અહીં જો ગલુડિયાની બખોલ કેવડી મોટી મોટી બધી છે, જે અંદર દેખાતું નહીં હોય આમાં કદાચ તમને, પણ તોય.
હા બા, દીદી કે તો હા હા.
આવી બધું આવી ગયું.
જો જો દીદી, બાપા કાચ ખોલીને બેઠા હતા, સુનસાટી આવે છે છોકરાના હાથ. આપણા હાથ પછાડ્યા.
ના ના, એ આ એમ કહે કે હું તમને કરાવું એમ. હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. હવાર હવારમાં આપણે આવી ગયા અહીં ભાઈને ન્યા ઓપનિંગમાં એક એ જામનગરમાં જાય ઉદ્યોગમાં સી બતાવું.
જો મેન મમ્મીએ નાસ્તો કરી લીધો તો એટલે કાનજીભાઈ અમારી આગળ હે ને જેન્ટ્સનો નાસ્તો બાકી હતો. અહીંયા જો નાસ્તા પાણી જેને બાકી હતા એને હાલતા હતા. અને આ છે દુકાન જેના અમે ઓપનિંગમાં આવ્યા હતા અમારા જીગરભાઈની. અહીંયા જો મેં નવી સાડી પહેરી હતી, મને ટાઢ નથી લાગતી એવું હું ઢોંગ કરું હું. અહીંયા જમણવાળા લે હે, અમારા બીજા ભાઈને અહીંયા પ્રસંગ હતો, અહીંયા બે ગયા હતા અને હું અહીં જમું હું. જો કાનજીભાઈ ત્યાં દાદાજી આગળ રમે હે ને મસ્ત મજાનું જમણવાર હાલે હે. Praful તો જમીન ક્યાં આવી ગયા મને સમજાણું જ નહીં.
Hello hello, clean the lens clean. અહીં જો ખાઈ પીને હું કાની બે હે ને છાંયે બેઠા અહીં, બીજા બધા તડકે બેઠા, કેમ કે અમને બહુ ગરમી થાય છે. કે તું કાનીઓ પાણા રમે પાણાથી. એ બીજો ક્યાં ગયો? આવી રહ્યો જામ. ટપક ટપક ટપક. આ મોઢામાં નથી નાખવાની એમ કરીને. એ લાવ, લઈ લાવ, એ લાવ લાવ. શું કરે? એ ના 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 ના, ચોર, મને ખબર પડે હો બધી. પીપી આવી નહીં આવી. અહીં જો ગલુડિયાની બખોલ કેવડી મોટી મોટી બધી છે, જે અંદર દેખાતું નહીં હોય આમાં કદાચ તમને, પણ તોય. ખોલ નાખ હાલ દરવાજો, ખોલ નાખ, ખોલી નાખો દરવાજો નથી ખોલતો.
વાડીઓ બંધાઈ લાગે.
અરે એ તો નાનકડા પટ્ટા આવે ને આપણે જોતા હોય.
ખોલો ખોલો, અમારે બહાર નીકળવું છે. જો અમે રિટર્ન થઈ ગયા હતા ને એક જગ્યાએ અમે સ્ટોપ કર્યો હતો, કેમ કે અમારે જારી લેવી હતી, બાબુભાઈ પડે નહીં ને એના માટે સેફટીની બાંધવી છે ગ્રીલ આગળ ઈ. હેલો, તો અહીં જો અમે ઘરે આવી ગયા અને ખૂબ જ ઠંડી હે, અતિશય. તો હું હે ને બેડ બનાવું હું, આ બ્લેન્કેટનો જે ઓલું શું કે ઓછાડ હોય ને એ જ નાખું. ભગવાને સુવિધા દીધી હે તો વાપરો. આખો શિયાળો તો આળસ કરી પાથરવાની, પણ અતિશય ઠંડી હે ભાઈ, બાબુને લાગી જાય, ઓછાડ ઠરે એટલે ગરમ ઓછાડ પાથરવું. બીજી વાત કે આ સાડી જો મારા મા લઈ આવ્યા હતા ને એ સાડી હે, એ જાત્રામાંથી લઈ આવ્યા હતા મારા હાટું. એટલે સ્પેશિયલ મારે મેન્શન કરવું પડ્યું કે આ મારા મા લઈ આવ્યા મારા માટે. મારા મા તમે જોયા હશે, જે અમને બદામ ભાંગીને દેતા હોય, બાબુના વડા નાની, એ મારા મા લઈ આવ્યા છે આ સાડી. એટલે મેં સ્પેશિયલ મેન્શન કર્યું અને પહેરી છે મેં. અને અત્યારે વ્લોગનો એન્ડ કરી દઉં. ઘણી બધી વાતો આજે આપણે નથી કરી એટલે અત્યારે કરી લીધી. ચલો મળશી થોડીક ક્ષણો પછી, એટલે કે 24 કલાક પછી. એથી પહેલાં તમે લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને મસ્ત મજાની કમેન્ટ કરી દો. નહીં કરો તો કંઈ નહીં, किसी के साथ जोर जबरदस्ती नहीं करते. બાય.